જમ્મુતાવી ટ્રેનને મહેસાણામાં રોકી દેવામાં આવી. એવો મેસેજ મળ્યો હતો કે ટ્રેનમાં બોમ્બ છે. ટ્રેનમાં બોમ્બના મેસેજથી જ અફરાતફરી મચી ગઈ, દોડધામ મચી ગઈ. જમ્મુતાવી ટ્રેનને મહેસાણા રેલવે સ્ટેશન પર જ રોકી દેવામાં આવી છે. બોમ્બ સ્ક્વોડની ટીમ તપાસ કરી રહી છે. જો કે હજુ સુધી કોઈ એવી શંકાસ્પદ વસ્તુ નથી મળી, પરંતુ પોલીસ અને સાથે જ સ્થાનિક પ્રશાસન અને બોમ્બ સ્ક્વોડની ટીમે જ શોધખોળ કરી રહી છે કે જે આ બોમ્બના મેસેજ વાયરલ થયા છે તેમાં કોઈ સત્યતા છે કે કેમ, અને જો સત્યતા હોય તો તે બોમ્બને શોધીને અને એવી કોઈ વસ્તુ હોય જે આશંકાના આધારે મેસેજ વાયરલ થયા છે તેવી કોઈ વસ્તુ હોય તો તેને શોધીને અને ત્યારબાદ સુરક્ષિત રીતે આ મુસાફરોને જમ્મુતાવી એક્સપ્રેસ ટ્રેનમાં મોકલવામાં આવે. અમારા સંવાદદાતા હારૂન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હારૂન, અત્યારે કોઈ એવી શંકાસ્પદ વસ્તુ મળી છે કે કેમ? જે મેસેજ વાયરલ થયા હતા તેના આધારે જ કોઈ શંકાસ્પદ વસ્તુ પોલીસને અથવા તો બોમ્બ સ્ક્વોડની ટીમને મળી છે કે કેમ?
જી, જે રીતે જમ્મુતાવી એક્સપ્રેસની અંદર બોમ્બ મળવાની અફવા મળી હતી ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું હતું. હજુ સુધી પોલીસે તપાસ કરી છે, કોઈપણ પ્રકારની શંકાસ્પદ વસ્તુ મળી નથી. જે રીતે મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ અહીંયા પહોંચ્યો હતો ને જમ્મુતાવી ટ્રેન છે તેને જે મુસાફરો હતા તમામ મુસાફરોની બેગ ખાલી કરવામાં આવી હતી અને તમામ મુસાફરોની બેગો ચેક કરવામાં પણ આવી હતી. હું અંદરના પણ દ્રશ્યો બતાવીશ કે કઈ રીતે હાલમાં અહીંયા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો કે અહીંયા જે તમામ રેલવે છે ત્યાં હાલમાં મુસાફરો બેઠેલા છે અને તેમના જે સામાન છે તે ચેક કરવામાં આવી રહ્યા છે. ડોગ સ્ક્વોડની મદદ લેવાઈ હતી, બોમ્બ સ્ક્વોડની મદદ પણ લેવાઈ હતી, પરંતુ હજુ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી. તમામ લોકો હાલમાં અહીંયા હજુ રેલવેની અંદર જ છે, પરંતુ જે રીતે છેલ્લા 1.5 કલાકથી અહીંયા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવીને જે અહીંયા તમામ સામાન છે તેનો અહીંયા તપાસ કરવામાં આવે છે. સર, ये क्या तपास किए थे अभी तक?
हिसाब से बात।
क्या तपास किया अभी तक सर?
ये हमारे को अभी जानकारी नहीं है सर, हमको बताया नहीं गया है। पुलिस घूम रही है, डॉग स्क्वाड घूम रहा है, मगर हमारे को कोई बताया नहीं।
क्या सामान चेक किया था सर?
हाँ, सबका सामान चेक किया था, पैसेंजरों का सामान चेक किया था। हाँ, कोई किसी ये लगभग 1.5 से 2 घंटा हो गया साहब।
कितने कितने घंटे से यह गाड़ी रुकी हुई? તો છેલ્લા 1.5 કલાકથી આ રીતે અહીંયા રેલવે રોકી દેવામાં આવશે. તમામ જે સામાન છે તેને ચેક કરવામાં આવે છે. આપ દ્રશ્યો પણ જોઈ શકો ABP Asmita સ્ક્રીન ઉપર કે જે રીતે તમામ જે મુસાફરો હતા તેમનો સામાન નીચે ઉતારીને ચેક કરવામાં આવે, ત્યારબાદ ફરી એકવાર મુસાફરોને જેમ જેમ સામાન ચેક થાય છે તેમ તેમ આગળ બેસાડવામાં આવી રહ્યા છે. આ તમામ મુસાફરો છે તેમનો સામાન ચેક કરવામાં આવ્યો હતો. જમ્મુતાવી ટ્રેન છે જે ટ્રેનની અંદર આ જ રીતે હફા મળી હતી, ત્યારબાદ જે અહીંયા મોટી સંખ્યામાં રેલવે પોલીસ તેમજ સ્થાનિક પોલીસનો કાફલો અહીંયા પહોંચ્યો હતો. ડોગ સ્ક્વોડની પણ મદદ લેવાઈ હતી અને ત્યારબાદ હવે અહીંયા ધીમે ધીમે એક પછી એક જે ડબ્બો છે તેને ચેક કરીને મુસાફરો બેસાડવામાં આવે છે.
જી
મોટી સંખ્યાની અંદર હાલમાં પોલીસ કાફલો છે અને તમામ જગ્યા હાલ તપાસ.
જી હારૂન.